વડોદરા નજીક સાવલી ખાતે જિલ્લા કક્ષાના ૭૯માં સ્વાતંત્રતા પર્વ દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ૭૯મો સ્વતંત્રતા દિવસ ઉજવાયો. સ્વતંત્રતા દિવસની ઉજવણીના દિવસે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લાના પોલીસ વડા તેમજ જિલ્લા અને તાલુકાના હોદ્દેદારો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વતંત્રતા દિવસ નિમિત્તે મોટી સંખ્યામાં તાલુકાવાસીઓ ધ્વજવંદન માટે આવ્યા હતા. આજના સ્વતંત્રતા દિવસ નિમિત્તે વિવિધ એકેડમી અને શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ દેશભક્તિની થીમ રજૂ કરીને લોકોને દેશભક્તિના રંગમાં રંગાવ્યા હતા.
આજના 79માં સ્વાતંત્ર્ય દિવસની વડોદરાવાસીઓ અને સાવલીવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ સાવલી ખાતે સુચારુ રીતે સંપન્ન થયો. વૃક્ષારોપણ સાથેનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત થાય છે અને સાથોસાથ આપણે સમગ્ર પ્રજાજનો ઓપરેશન સિંદૂરની સફળતા અને ત્યાર પછી સમગ્ર દેશની અંદર ચાલી રહેલા વિવિધ રાષ્ટ્રભાવનાના કાર્યક્રમો. હવે પછીનો કાર્યક્રમ સામાન્ય રીતે આપણે એક દિવસ માટે નથી મનાવતા, એમના બદલે સમગ્ર પખવાડિયા દરમિયાન તિરંગા યાત્રાથી શરૂઆત કરીને સ્વચ્છતા અભિયાન સાથે આજનો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી સાથે સમાપન થાય છે. સમગ્ર વહીવટીતંત્રે, સમગ્ર વડોદરાવાસીઓએ આ સમગ્ર કાર્યક્રમમાં સ્વયંભૂ રીતે ખૂબ મોટી સંખ્યામાં ભાગીદાર થયેલા હતા. પુનઃ આ સમગ્ર કાર્યક્રમ માટે સમગ્ર તંત્રને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ તમામને સ્વાતંત્ર્ય દિવસની શુભકામનાઓ પાઠવું છું. આભાર.
Vadodara news Gujarati, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news Gujarati.